નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ સંગઠનમાં નવી ઉર્જા ફૂંકાયેલી જોવા મળી રહી છે, ત્યારે મેઘરજ તાલુકામાં કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન ચાણસ્મા ધારાસભ્ય દિનેશ પરમાર અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા સ્તરે સંગઠન મજબૂત બનાવવા માટે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સેવા, સામાજિક વલણ અને લોક સંપર્ક ધરાવતા ઉમેદવારોના નામ પર ચર્ચા અને સહમતિની પ્રક્રિયા ચાલી હતી. મેઘરજ તાલુકાના વિવિધ ગામોથી મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, યુવા કાર્યકરો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય દિનેશ પરમારે જણાવ્યું કે કોંગ્રેસ હવે રણનીતિક રીતે ફરીથી મજબૂત બની રહી છે. સંગઠનથી જ ચૂંટણી જીતાઈ શકે. ગુજરાતમાં ભાજપની અસફળતા નીતિઓ સામે લડવા માટે સંગઠન શક્તિ અત્યંત જરૂરી છે. કોંગ્રેસ આગામી ચૂંટણી માટે સંપૂર્ણ રીતે તત્પર છે અને મેઘરજના કાર્યકરોની એકતા એની સાબિતી આપે છે. અને અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલે જણાવ્યું કે અમોને લોકસંપર્ક ધરાવતા, જમીન સ્તર પર કામ કરનાર નેતાઓ જોઈએ છે, જેથી લોકોનો વિશ્વાસ જીતી શકાય. મેઘરજ તાલુકામાં કોંગ્રેસમાં નવી ઉર્જા, નવી દિશા અને સંગઠન મજબૂત બનાવવાનો સંકલ્પ દ્રઢ રીતે વ્યક્ત થયો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજ રોજ મેઘરજ તાલુકાની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે નવીન પ્રમુખની વરણી કરવાની હોય, પ્રદેશ સમિતિ તરફથી હું દિનેશભાઈ ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા, મારી અહીંયા નિમણૂક કરી છે. દરેક આગેવાનોને સાંભળી અને અહીંયાથી જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને જેની સેન્સ વધારે આવશે, જે સામાજિક આગેવાનો, બીજી સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો એ જે વાત કરશે અને કોને પ્રમુખ બનાવવા છે એ પ્રમુખ અંગે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે મારો સંપૂર્ણ રિપોર્ટ જે છે, હું અને અમારા જિલ્લાના પ્રમુખ અરુણભાઈ બંને પ્રદેશ સમિતિના રિપોર્ટ રજૂ કરીશું અને ત્યારબાદ પ્રમુખની વરણી થશે. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર મેઘરજ તાલુકાની અંદર પ્રથમવાર આટલા બધા આગેવાનો આવ્યા છે. ખૂબ ખમતીધર આગેવાનો છે. છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સામે લડનાર આગેવાનો અહીંયા ભેગા થયા છે, ત્યારે એમને એક એક કરીને સાંભળી અને આજના પ્રમુખમાં કેટલા નામ આવે છે એ નામની છણાવટ કરી અને સોર્ટ આઉટ કરીને ઉપર અમે એકાદ બે નામ મૂકીશું અને તે પ્રમાણે નિર્ણય પ્રદેશ સમિતિ કરશે.